હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સરસ મજાનો એક પુલાવ લઈને આવ્યું છું, કોરિયન મસાલા પુલાવ. પણ આપણે આપણા અંદાજમાં બનાવવાનો છે, આપણી રીતે એકદમ સરસ મજાનો, હેલ્ધી અને ટેસ્ટી, બાળકો ખાઈ શકે, નાના મોટા બધા જ ખાઈ શકે. તો મેં દેશી ગાયનું ઘી લીધું છે, એક ચમચો ભરીને મોટો. તો ઘી ગરમ મૂકી દીધું છે. 100 ગ્રામ એટલા ચોખા મોટા લેવાના આપણે, સરસ મજાના સારી ક્વોલિટીના. એને ધોઈ નાખવાના છે 4થી 5 પાણી. મેં 5 પાણી ધોઈ નાખ્યા, થોડું પાણી રેડી અને પલળવા દીધા છે. આ 2 કલાક સુધી મેં પલાળી રાખ્યા છે. તમે અડધો કલાક પલાળો તો બી ચાલે. હવે આપણે 2 મોટી ઇલાયચી લીધી છે, 2 નાની ઇલાયચી છે, 4 નંગ લવિંગ છે, થોડા કાળા મરી છે, પથ્થરનું ફૂલ છે, જીરું છે, લાલ મરચાં છે અને તમાલપત્ર છે. આ ગરમ મસાલા ઓછા વધારે કરી શકો છો. કોરિયન ડીશ છે, પણ આપણે આપણી રીતે બનાવવાની છે, બધાને સૂટ થઈ જાય ખાવામાં એવી રીતે, નાના મોટા જ બધા જ ખાઈ શકીએ એવી રીતે. આ ગરમ મસાલા જે નાખ્યા છે એને સરસ મજાના આપણે ફૂટવા દેવાના છે ઘીના અંદર. થોડી અંદર હિંગ નાખી દઈશું. આપણે કહેવાઈએ ગુજરાતી ગેલા માણસો, એટલે શરીરનું બહુ ધ્યાન રાખવું પડે. સાથે હવે આપણે શિમલા મરચું એક લીધું છે અને એક સૂકી ડુંગળી છે, આવી રીતના કટ કરી લેવાની છે, બહુ નાની નહીં, બહુ મોટી નહીં, એવી રીતે. થોડી વાર આને સંતરાવા દેશું. મિત્રો, ડીશ હું ગમે તે જગ્યાની બનાવું, પણ હું મારી રીતે જ બનાવું છું, મારા અંદાજના અંદર. ચાહે દેશી વિદેશી કંઈ પણ બનાવું, પણ આપણી રીતે બનાવવાનું, કેમ કે આપણે શરીરને સૂટ થાય, આપણા દેશના શરીરને સૂટ થાય એવું બનાવવાનું. કેમ કે બહારનું દેશનું ખાવાનું હતું આપણને પચન નથી થતું હતું, પણ આપણે આપણી રીતે બનાવીશું તો આપણે પચન પણ થઈ જશે અને હેલ્થ પણ બહુ સરસ રહેશે આપણી. એટલે હેલ્થનું ધ્યાન રાખવાનું, જમવાનું બનાવવાનું. મારી ચેનલ પર તમને બધી જ જાતની વિડીયો બહુ સરસ સરસ ઘરના મસાલાથી બનાવેલી મળશે, એકવાર જરૂરથી જોજો તમે. હવે આપણે અંદર થોડી એવી લીલી ડુંગળી એક નાખી છે, 2 નંગ લીલા મરચાં છે અને વટાણા લીધા છે ખોલીને, ડુંગળી ઝીણી સમારી લીધી, મરચાં બી સમારી દીધેલા છે. હવે સાથે આપણે આદુ અને લસણ ભરપૂર નાખવાના છે. તમે વાટીને લીધા છે એક મોટી ચમચી. 5 મિનિટ સુધી સંતરાવા દેશું. અને હવે આપણે વેજીટેબલ સંતરાઈ ગયા છે, તો અંદર મસાલા કરી લેશું. લાલ મરચું નાખું છું 1.5 ચમચી એટલું, નાની ચમચી છે. અડધી ચમચી હળદર, 1 ચમચી ભરી અને મીઠું. તમારે મીઠું સ્વાદ પ્રમાણે નાખવાનું છે. મરચું, મીઠું, હળદર નાખ્યા પછી મિક્સ કરી દેવાનું છે. આપણે પીસેલા ગરમ મસાલાનો ઉપયોગ નથી કરવાનો. પીસેલા ગરમ મસાલા ખાવાથી આપણને એસિડિટી થાય છે, એટલે એકદમ ઓછો ઉપયોગ કરવાનો.
હવે આપણું જે ચોખા પલાળેલા છે પાણીના અંદર એ નાખી દઉં છું. થોડું પાણી નાખવાનું છે. ભાતથી આપણે અડધો ઇંચ જેટલું જ પાણી નાખ્યું છે. હવે આપણે અંદર લાસ્ટમાં પનીર નાખું છું. પનીરના મોટા મોટા ટુકડા કરી લીધા છે, એ નાખું છું. 200 ગ્રામ પનીર છે. હવે આપણે એને બંધ કરી દેવાનું છે અને 2 સીટી મારી દઈશું. પુલાવ આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે એને ઠંડુ કરવાનું. મસ્ત આપણું પુલાવ રેડી થઈ ગયો છે. થોડો એવો ચીલી સોસ છે, થોડો એવો સોયા સોસ છે, મિક્સ કરી દેવાનું છે. તમે સોયા સોસ પહેલાં બી નાખી શકતા હતા, પણ આપણે કુકરમાં બનાવ્યો છે એટલે લાસ્ટમાં નાખ્યો છે. પાન ડીશ લીધી છે, એના અંદર આપણે સજાવવાનું છે. કોરિયન પુલાવ આપણો બની એકદમ સુપર રેડી થઈ ગયો છે. હવે આપણે ઉપર લીંબુ નીચોવવાનું છે. મેં કુંડામાંથી એક લીલી ડુંગળી લીધી છે ફ્રેશ, એને નાની નાની સમારી દીધી છે. હવે આપણે આવી રીતે ડુંગળીના પાન નાખી અને એને સજાવી દઉં છું. મિત્રો, આપણો પુલાવ જોરદાર બની અને રેડી થઈ ગયો છે. મેં ગ્રીન મરચાં જોડે તે કરી મને સર્વ કર્યો હતો, તો મેં પણ તમને આવી રીતના સર્વ કર્યો છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને એક લાઈક કરજો, દોસ્તોને શેર કરજો. આવી જ મજેદાર રેસીપી સાથે કાલે મળીશું. Bye bye.